ભાવનગર જિલ્લાના કમળેજ ગામના મહિલાનું ખાનગી હોસ્પિટલ ખાતે મૃત્યુ થતાં પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયા. આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસને ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે ભાવનગર શહેરના કાળુભા રોડ પર આવેલા ખાનગી હોસ્પિટલ ખાતેથી કમળેજ ગામના પરિવારજનો દ્વારા આક્ષેપો કરાયા હતા અને આ આક્ષેપ સાથે પરિવારજનો દ્વારા આક્ષેપ કરી જણાવ્યું હતું કે તેઓના પરિવારજનોમાં મહિલાને હેરાન પરેશાન કરતા હોય, જે અંગે તેઓને દવા પાઈ દીધી હોય અને જે હોસ્પિટલ દાખલ કરાતા આ અંગે હોસ્પિટલ ખાતે મહિલાનું મૃત્યુ થયું હતું. ત્યારે સમગ્ર બનાવને લઈને પરિવારજનો દ્વારા હોસ્પિટલ ખાતેથી આક્ષેપ કરાયા હતા.
મારું નામ કિશનભાઈ, ગામ કમળેજનો રહેવાસી સૌ. લીલાબેન જ્યાં ઓફ થઈ ગયા છે એનો ભાઈ સૌ. મારી બેનને ત્રણ વર્ષથી આ લોકો દુખી કરતા હતા. મનસુખભાઈ, નીતેશભાઈ અને કાજલબેન, ત્રણ જણા એને દુખી કરતા હતા. હું અવારનવર લેવા જતો હતો, મને ધમકી મારતા હતા, કુવાડી મારવાનું કહેતા હતા. અથવા અમને પંદર દી પહેલા ગયો એટલે મારા કાસલા ફાડી નાખ્યા. અને એને એમ તું તારી બેન મરી જાય, મારી તો નાખવાની જ છે, મરી જાય તો પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા તું લઈ જઈએ. સાહેબ, અત્યારે એને આ દવા ક્યારે પાઈ અમને ખબર નથી. દવા પાઈ દીધા છતાં આખો દી ઉયો ગયો, એક રાત વહી ગઈ. જ્યારે હાવ સિરિયલ કેસ થઈ ગયો ત્યારે અમને જાણ વાયા વાયા મળી. એ લોકોએ અમને કોઈને કાંઈ કીધું નથી. જ્યારે મરવાની થઈ ત્યારે મને કીધું છે. અને અત્યારે એ લોકો લાશ મેકી નાખી બધા ભાગી ગયેલ છે. સાહેબ, મારે સરકારની એટલી વિનંતી છે, આ લોકો બે નંબરનો ધંધો કરે છે, મારી બેનને હેરાન કરી કરીને મારી નાખી છે, એટલે આનો કડક કડક ના કડક કાયદો કરો. આને એનું મનસુખભાઈ, નીતેશભાઈ અને કાજલબેન, આ ત્રણ વ્યક્તિએ મારી બેન બેન માથે અત્યાચાર કરીને મારી છે. એટલે હું સરકારને મારું એટલું કહેવાનું છે, આને હારામાં હારી સજા થાય, આનો ઇન્સાફ કરો. પોલીસ ફરિયાદ કરાવવાની છે, પોસ્ટમોર્ટમ કરાવવાનું છે. પોસ્ટમોર્ટમ કરાવવામાં એ ભાઈ લોકો ના પાડે છે કે પોસ્ટમોર્ટમ નથી કરવાનું થતું એમ. અમે પોસ્ટમોર્ટમ કરાવવા હાટું લેવા અહીંયા આવ્યા છીએ.
આમાં જે મૃતક બેન જે છે એનું નામ શું?
લીલાબેન.
લીલાબેન.
લીલાબેન મનસુખભાઈ, એના ઘરવાળાનું નામ મનસુખભાઈ.